જીવનમાં સફળ થવું હોય તો અપનાવો વિદુર આ વાતો. વિદુર નીતિ. મહાભારત કાળમાં વિદ્વાન હતા, જેનું નામ મહાત્મા વિદુર છે. મહાત્મા વિદુરની ચતુરાઈ અને નીતિઓ આજે પણ મહાન છે. વિદુર નીતિ એ વ્યક્તિની પ્રગતિનો પાયો છે. વિદુર ધૃતરાષ્ટ્રના સાવકા ભાઈ હતા. વિદુર રાજનીતિ અને અર્થશાસ્ત્રના નિષ્ણાંત હતા. વિદુરે વ્યવહારિક જીવન વિશે મહત્વની વાતો કહી છે. આ બાબતોને અપનાવીને તમે પણ સફળતા મેળવી શકો છો. વિદુર નીતિ અનુસાર વાસના, ક્રોધ અને લોભ નરકના દરવાજા છે. આ ત્રણ વસ્તુઓ આત્માનો નાશ કરનાર છે. માટે કામ, ક્રોધ અને લોભથી દૂર રહો. વ્યક્તિએ જીવનમાં સારા કાર્યો કરવા જોઈએ. જે વ્યક્તિ સારા કાર્યો કરે છે તેને પંડિત કહેવામાં આવે છે. વિદુર નીતિ અનુસાર જે લોકો ભરોસાપાત્ર નથી તેમના પર ક્યારેય વિશ્વાસ ના કરવો જોઈએ. જેઓ વિશ્વાસપાત્ર છે તેમના પર વિશ્વાસ કરો. વિદુર નીતિ અનુસાર જો તમારું સન્માન કરવામાં આવે તો વધુ ખુશ ન થાઓ, તેમજ અપમાન થાય ત્યારે ગુસ્સે ન થવું. આ ગુણો તમને બુદ્ધિશાળી વ્યક્તિ બનાવે છે. વિદુર નીતિ અનુસાર મન ખૂબ જ ચંચળ હોય છે. જે વ્યક્તિ પોતાના મનને કાબૂમાં રાખી શકતો નથી તે ક્યારેય સફળ થતો નથી. જો તમે તમારા મન પર નિયંત્રણ રાખો તો તમે કોઈ પણ પ્રાપ્ત કરી શકો છો. મહાત્મા વિદુર કહે છે કે કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલાં સારી રીતે વિચાર કરો, કાર્યમાં સફળતા નિશ્ચિત છે. વિદુર નીતિ અનુસાર જે મજબૂત છે તે માફ કરી શકે છે. જો તે ગરીબ હોય તો દાન કરી શકે છે. તે વ્યક્તિને સ્વર્ગમાં સ્થાન મળે છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરવાનું ના ભૂલતા. આવા ફરીથી નવા વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.